ભાજપના ધારાસભ્ય ખેડૂતોની વહારે આવ્યા છે અને ઉર્જા મંત્રીને મળ્યા બાદ તેમણે વીજળીના કલાકો વધારવાની વાત કરી છે. સાથે તેમણે જે વીજ રિપેર કરવાની ટીમો વધારવાની પણ માંગણી કરી છે. કોણ છે આ ધારાસભ્ય, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાતમાં વરસાદ જે પ્રકારે વરસ્યો અને વરસાદે જે પ્રકારે તારાજી સર્જી તેનાથી સૌ કોઈ લોકો વાકેફ છે. વરસાદ પડ્યા બાદ અત્યારે વરસાદે વિરામ લીધેલો છે અને અત્યારે ખેડૂતોને ફરી એક વખત પાણીની જરૂરિયાત ઊભી થઈ છે. ઉત્તર gujrat, કચ્છ અને સૌરાષ્ટ્રમાં મગફળીના પાકો સારા થાય તેવી પરિસ્થિતિ આ વરસાદ બાદ દેખાઈ રહી છે. જ્યારે મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ડાંગરના પાકો પણ સારા થાય તેવી પરિસ્થિતિ આ વરસાદ બાદ દેખાઈ રહી છે. પરંતુ વરસાદનો આ રાઉન્ડ પત્યા બાદ જમીનમાં વરાપ નીકળી છે અને તેને પાણીની જરૂરિયાત છે. આ મામલે પોરબંદરના ધારાસભ્ય arjun mothvadiya ખેડૂતોની વહારે આવ્યા છે અને તે ઉર્જા મંત્રીને મળ્યા બાદ આ ખેડૂતોની વીજળીના કલાકો વધારવાની વાત કરી છે. જ્યારે ઉર્જામાં જે પ્રકારે વિક્ષેપ આવી રહ્યો છે તેને લઈને વધારે ટીમો પણ કામે લાગે તેવી પણ તેમણે માંગણી કરી છે.
ગુજરાતમાં ભારે વરસાદ પડવાથી ગુજરાતની અંદર આજે જે ખેડૂતોએ વાવેતર કરેલું છે એમાં ખૂબ સારો કૃષિ પાક આવવાની સંભાવના ઊભી થઈ છે. પરંતુ વરસાદ થયા પછી આજે એના પછીનો વરસાદ આવવો જોઈએ એમાં ખેંચાયો છે. એને કારણે ખેડૂતોને સિંચાઈ કરવા માટે પાણીની જરૂર પડી છે અને પાણી માટે થઈ અને બોર અને જે કૂવાઓ છે એની મોટરો ચાલુ કરવી પડી છે. પરંતુ અત્યારે જે 8 કલાક વીજળી અપાય છે એ ખેડૂતોને અપૂરતી છે. ખેડૂતોને આ વખતે ખૂબ સારો પાક ઊભો થવાની સંભાવના છે ત્યારે એને 8 કલાકની જગ્યાએ 12 કલાક વીજળી અપાય અને એ પણ વિના વિઘ્ને અપાય. જ્યાં ફોલ્ટ સર્જાય ત્યાં તાકીદે જે આપણી વીજ કંપનીઓ છે એ તાકીદે એને રિપેર કરી અને સતત પુરવઠો જળવાઈ રહે એ કરવું જરૂરી છે. આ બાબતે મેં રાજ્યના ઉર્જા મંત્રી શ્રી કનુભાઈ દેસાઈને રૂબરૂ મળીને પણ વધારે ટીમો આપવાની અને 8 કલાકની જગ્યાએ 12 કલાક વીજળી આપવાની વિનંતી કરેલી છે. માનનીય કૃષિ ઉર્જા મંત્રીશ્રીએ મને આ બાબતે હકારાત્મક જવાબ આપ્યો છે અને ટૂંક સમયમાં ખેડૂતોને મદદ કરવા માટે એ 8 કલાકની જગ્યાએ વીજળી વધારવાનો પણ નિર્ણય કરશે અને એ ઉપરાંત જ્યાં જ્યાં વધારે ફોલ્ટ જે સબડિવિઝનોમાં છે ત્યાં ટીમો આપવાની પણ ખાતરી આપી છે, જેથી જ્યાં કોઈ ફોલ્ટ સર્જાય તો એ ફોલ્ટને રિપેર કરી શકે.
જે પ્રકારે અર્જુન મોઢવાડિયાએ કહ્યું તે મુજબ કે વરસાદ જે પ્રકારે વરસ્યો છે અને ત્યારબાદ અત્યારે ખેડૂતોને 8ની જગ્યાએ 12 કલાક વીજળીની જરૂરિયાત છે, જેથી કરીને મગફળી અને જે ડાંગરના પાકો છે તે સમગ્ર ગુજરાતમાં પાક સારો થઈ શકે તેવી સ્થિતિ છે અને આવી સ્થિતિમાં તેમને પૂરતા પ્રમાણમાં જો પાણી મળી રહે તો તેમનો પાક વધુ સારો થાય. સાથે અત્યારે જે મોટરો દરેક જગ્યાએ ચાલી રહી છે તે દરમિયાન વિક્ષેપ પણ વીજળીનો ઊભો થઈ રહ્યો છે, તો જે સબસ્ટેશનોમાં આવા વિક્ષેપ આવી રહ્યા છે તેમાં પણ વધારે ટીમો કામે લગાડવાની તેમણે માંગણી કરી છે, જેથી કરીને ગુજરાતના ખેડૂતો છે તે મગફળી, ડાંગર અને અન્ય પાકો સારી રીતે લઈ શકે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.